દાહોદ જિલ્લા વિકાસ અધિકારીની અદ્ભુત પહેલ, પોતાના બાળકને અપાવ્યો આંગણવાડીમાં પ્રવેશ. છાપરીમાં 6 નંબરની આંગણવાડીમાં બાળકને પ્રવેશ અપાવ્યો. પોતાના બાળકને આંગણવાડીમાં પ્રવેશ અપાવી પૂરું પાડ્યું ઉમદા ઉદાહરણ. લોકો સરકારી યોજનાનો લાભ લે તે દિશામાં ડીડીઓની મોટી પહેલ. પોતાના બાળકને આંગણવાડીમાં પ્રવેશ અપાવ્યો. દાહોદ જિલ્લા વિકાસ અધિકારીએ આ પહેલ કરી છે કે જેના કારણે લોકો પણ સરકારી યોજનાઓનો લાભ લે, તેમનાથી પ્રેરાય. છાપરીમાં 6 નંબરની આંગણવાડીમાં બાળકને પ્રવેશ અપાવ્યો. દાહોદ જિલ્લા વિકાસ અધિકારીએ પોતાના જ બાળકને સરકારી આંગણવાડીમાં પ્રવેશ અપાવી સરકારી બાબુઓમાં એક નવો ચીલો ચિતર્યો છે. દરેક જગ્યાએ સરકારી અધિકારી હોય કે નાના કર્મચારી અથવા તો કોઈ રાજકીય નેતા હોય, તેઓ હંમેશા એવું વિચારતા હોય કે પોતાનું બાળક સારી ખાનગી શાળામાં અભ્યાસ કરી આગળ વધે, તેમનું બાળક બધી જ સુવિધાયુક્ત પ્લે સ્કૂલ કે શાળામાં અભ્યાસ કરે અને તમામ સુવિધાઓ મળે. પરંતુ આવા સરકારી બાબુઓ માટે દાહોદ જિલ્લા વિકાસ અધિકારીએ નવો ચીલો ચિતર્યો છે. ઉત્સવ ગૌતમે પોતાના પુત્રને દાહોદ નજીક આવેલ છાપરી ગામમાં સરકારી આંગણવાડીમાં પ્રવેશ અપાવી એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે.
સંકલિત બાલ વિકાસ યોજના ભારત સરકારની બહુ સારી યોજના છે અને બાળકના વિકાસ માટે, પ્રી સ્કૂલિંગ માટે અને પોષણ માટે બહુ સરસ એના યોગદાન હજી સુધી આપેલું છે. આ બધી વસ્તુ ડીડીઓ તરીકે જોયા પછી મને પર્સનલી લાગ્યું કે નાગરિક તરીકે હું મારા દીકરાને પણ એમાં યોજનાનો લાભ માટે મોકલી શકાય છું. એના લીધે મેં મારા છોકરાને આંગણવાડીમાં, જે મારે ઘરની પાસે આંગણવાડી છે, એમાં મોકલ્યું છે અને મારો પૂરો ભરોસો છે કે આંગણવાડી જે રીતે બીજા બાળકોને, બીજા સગર્ભા બહેનોને મદદ આપે છે, પોષણ આપે છે, વિકાસમાં મદદ કરે છે, આ રીતના મારા છોકરાને પણ વિકાસમાં મદદગાર થશે. મારી અપીલ છે લોકોથી, ખાસ કર મારા મધ્યમ વર્ગના ભાઈ બહેનો અને ગરીબ તબક્કાના ભાઈ બહેનો અને રિચ સેક્ટરના પણ લોકોની બી, કે આપ સરકારની યોજનાનો લાભ લો. આ યોજનાના લાભ લેવા માટે કોઈ એમાં ખર્ચા કરવાની જરૂરત નથી અને મુફ્તમાં લોકો બાળકોને પોષણ માટે ભોજન મળે છે અને પ્રી સ્કૂલિંગ પણ થાય છે. બંને વસ્તુ જે નાના છોકરાઓ માટે જરૂરિયાત છે, બંને વસ્તુ ત્યાંથી મળે છે, તો આપ જરૂર એનો લાભ લો.
એક આઈએએસ અધિકારીએ પૂરું પાડ્યું ઉત્તમ ઉદાહરણ, અન્ય અધિકારીઓ માટે પ્રેરણા આપતું ઉદાહરણ પૂરું પાડ્યું. સરકારી સિસ્ટમમાં સંપૂર્ણ વિશ્વાસ આપતું ઉદાહરણ પૂરું પાડ્યું, કારણ કે જે ઇમેજ હતી એને પૂરો બદલવાનો પ્રયાસ કરવામાં આવ્યો અને એમણે પોતે પણ જણાવ્યું કે જે રીતે સરકારી કામકાજ થઈ રહ્યા છે, આંગણવાડીમાં જે રીતની મહેનત કરવામાં આવી રહી છે, સરકાર તરફથી જે નવા નવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, તેને જોતા અન્ય લોકોએ પણ પોતાના બાળકોને સરકારી યોજનાનો લાભ અપાવવો જોઈએ, સરકારી આંગણવાડીમાં મૂકવા જોઈએ. આ અધિકારીને સલામ છે કે જેમણે સિસ્ટમ બદલવાનો પણ પ્રયાસ કર્યો, લોકોની મેન્ટાલિટી ખાસ બદલવાનો પ્રયાસ કર્યો.